એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
હું કરવું છે ઘણું કોમ થાતું નથી, વિચારો વિચારો સેવાતું નથી.
ભલે લાડ લડાવે તું તો તારા ઘર વાળાને.
એ એ
આય ના આવું
ઊભું થા, ઊભું થા, ઊભું થા. હાઉ ઈ ગયું છે કે હું?
રાયતા કાકા, ના ના, એ ગીત ગાતો તો ભૂલમાં પડી ગયો.
હા, અત્યારે ડોકો ભાગે એનું શું થા?
કોઈ ને શું થાય છે?
હા, આ ડોકો ભાગે એનું શું થા?
હા, આ તમારો રાયડો છે?
હા, ના ના, મારા દાદાનો રાયરો છે, મારા દાદાનો છે.
સારો આવ્યો આમ તો. હા, પણ દોઢે લે બોલો હતું બધું.
તો ફરવાનું સાચી આવતું તારા લે મોય.
પણ આ લપસાઈ ગયો, પગ લપસાઈ ગયો મારો.
તો હું હું જોઈને હેડતો તો, ઉપર જોઈને હેડતો તો.
હા, ના ગીત ગાતો.
અને આ રસ્તા કોને મોકલ્યો તને? રસ્તા, આ રસ્તા કોને મોકલ્યો?
હા, મારા બાપા એ પેલા રે
ક્યાં બાપાઈ? ક્યાં પેલા નોમ બકલું?
બકો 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 બાપુ, મારા બાપુ.
એ બકલું આમાં સીરિયા રસ્તે આવતો ના કરવાથી નેકર નેકર ના કોઈ તારા બાપાનો રસ્તો છે લે.
ચમ ચમ થી પણ એ તમારે એકલોનું છે, અમારે નહીં કોઈ. ના ના,
નેકર નેકર ને કઈ પાવર ઊંધો થઈ ગયો.
મારા બાપાને ઓળખતા નહીં હજી.
અરે તાર બાપુ હું શાકનું તો લે હાલે.
તે અઘરું નહીં હોવા મારથી.
એટલે હું મારા લે તારું બકલું, હું મારા રસ્તે ભૂલે છો કે મારો ડોકો ભાગે પૈસા લાય રાયરા ડોકો નેકર ના કે પૈસામાં હું દાદ ને એમાં.
તાણ એમને એમ લાફાવ લે, મેલ મેલ કરો. તાણ નવાઈના નહીં રાયડા વાય તમારે.
અરે નવાઈ નો નહીં પણ મારો છે નેકર ઝાકું જા.
ના ના, બોલાઈ લાવું છું મારા બાપા નાખો.
અરે બોલી લે જા, તારો બાપ હું કોઈ ફોનદાર છે?
ના ના, ઈવન એકલો ને તરતો. ના ના, તો કે
ઉપરથી ડોકો પાછો સર, અમુ થવું છે શિખર આવો છો પાછો છે શિખર. હું ખાઈ પાછો છે કે જમ્બો ખાધો તો હું ખોટો મારો રાયરા ડોકો પાછો પાછું ગાય છે. લાડ લડાવે, લાડ તો ઘેર લડાય ને, બોલતો નહીં એટલે ફરી ગયું છે પાછું.
એ શું મને આલુ ચાલવું જ. ના ના, રાયડો ઈવન ઈવન એકલો ને હેઠો છે, મારા બાપાનો છે ના કોઈ. હા, મને તો એવા લાફા મેલે. ના ના, જઈને કહું છું ભાઈ રે આલુ ચલાવતા નહીં મને. ના ના, રાયતા તારું રાયતું કરું ઉભો રખીએ. ઈવન વાળી મોન આલી છે એટલે વળી વધારાનું સપ સપ કર્યું છે.
બોલ. મંગાનો કૂતરો હોર રાખતો નહીં, એનો કૂતરો કેળવા આવી છે. તાણે એ તમજે નહીં ના કૂતરા વાળી કેળકડો કેળવા આવી છે, હોર રાખતો નહીં ને. અને એક તો વળી બાજુમાં શંકારા ઘઉં જોજો તો જુઓ તો આમ એવા ખીલ્યા છે તે. અને મારા શિખર ઘઉં શીખ શિખર હું છે જ ખાવા પડતે નહીં, મારી માની છો હું જ પડતી નહીં. આ ઘઉં છે કોક કરવું પડશે, કોક કરવું પડશે. આ શંકાના ઘઉંમાં તો જબરું ખાતર લાવો લાગે છે શોખથી. મારે હારું કોક તો કરવું પડશે. મને પાછું શું થયું?
જોઈ તો
હું થુલ્યા
કોઈ નહીં બાપા, તમે ઓલ્યા મેલ મેલ કરો. ના ના
ગેડો થયો, હું રોવી છી. તારો ભા પેલો હોભળી છી.
પણ બાપા, પણ પેલા રાયતો કાકો રે ને, એ હું હેઠ થઈને નીકળ્યો એટલે કે હેઠ થઈને નીકળવાનું નહીં, બે થઈને થાપો મેલી મને.
કોણ
રાયતો કાકો મને
કના તું કોક કર્યું? હ,
કશું કર્યું નહીં, ખાલી વાના ઠે આવી પગમાં તે હું ભય પડ્યો, તે એમાં લાફા મેલ્યા. પેલો ખાલી એક ડોકો ભાજ્યો ને રાયડાની મો.
એ બધી વાત ઠીક છે, પણ તું જો તો હું લેવાય કણ ઈ હું લેવા જોતો
હા, આપણે હેડવાનો રસ્તો ઈ છે ને, તમે ભૂલી જાઓ તો કુ
તે તે તને મેલો લાફો
લાફા મેલ્યા બે ત્રણ મન તો.
એ હનો મેલા.
હું કીધું મારા બાપાને ઓળખતા નહીં
અલે એકો શું કાળીનો કાળીનો એકો હનો એકો કાળીનો એકો.
તાણ
એક કામ કર, તું અહીંથી ઘેર જા, વંગાળે સીસરી પડી ને તું ઉઠા ચાલુ કર.
બસ વંગાળીલું શીશરું જ વળી. અને
રાવતાનો કેસ હું ફિનિશ, પિક્ચર પૂરું, એન્ડ, સમાપ્ત.
પણ મન ભાઈ
કોઈ નહીં, ઘેર તું ઘેર જા.
હા.
આહા, રાવતાનું કોક કરવું પડશે મારે. સને એકલા નહીં જવું, તે સમજીને પેલા મારે ભેગું થવું પડશે. અમાર રસ્તાનો કોક ઓળ કરો. આ ના સાલા આખો દાડો રોજ રોજ તાણ ડોસા પડી જાય. પ્રેમજી પણ મને જવા દે, પછી કોક કરીએ.
વરિયાળી આજ તો માર તો મસ્ત થઈ જશે વરિયાળી. ખાતર બાતર હમણાં પાછું નાખે, પાણી બાણી વાળું પડશે. આ હું રાવતાની વરિયાળી, આ જો ખાલી આ મારી આ આ બંકાની વરિયાળી જો ખાલી, આમ કેવું થઈ જશે, આમ જોરદાર બનાવી દીધી વરિયાળી. આમ પૈસા પૈસા થઈ ગયા. આની હું વરિયાળીમાં સાર હોય, કશું નહીં આમાં તો. મારી વરિયાળી જો ખાલી.
અરે શંકરિયા મોમા ઝોલો લાગ્યો છે તારો,
ઓને તો આ બધું જૂઠ. અરે વાઘ છે લે, ઝપકો લે,
ક્યારે જોઈ રહ્યો છું? કોનો શાર નહીં, મારો શાર છે.
એ તો એ જ દેખાય જ છે કે
હું ન્યા ક્યાં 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 એ હું કઈ અહીંયા કર.
અરે વાઘ છે ને, મેં તો એને કમ ભમાયો પછી ખબર નહીં હજી. આ
અને આ તું હું બનાવતો હું? હા જોઈ છે, જોઈ છે.
આ જોયું છે?
તને હું કહેતો હતો લે, મારી વડે હું ચાર છે, તારી વડે એમ ચાર નહીં.
તે નહીં જ કે તારી વરિયાળીમાં સાર
આ ગુંદિયાને ખબર પડે છે તને?
બધી ખબર પડે છે.
હા, એ ગુંદિયો એને ખાઈ ગયો ને તને ખાઈ ગયો છે.
તને ખાઈ ગયો ગુંડો આખી
ખાઈ ગયો આમ જો, પીરું રજાક થઈ ગયું. આમાં એકી પાવડો લોબો હોટ કઈ ના એમ આમ જો, આમ જો, આમ જો, આમ વરિયાળી તારા ભાની વરિયાળી જો, આમ આમ જો, આમ જો.
એટલે
પેલા રોગ છે.
ના હું ના જતો લે, આજે તને કહું છું રવા દેજે.
અલે આમાં કહું છું, આમાં એકી ફળામાં પાઘરું પડી જાય તારું.
હા, આમાં એક દેવાયો આમાં હાલેમાં તને ખબર છે ને ગામમાં બંકાની આ અલગ પહેચાન છે.
અલે બંકાને તારા જે અંકા ખોઈ ગયા
બોલતું ના ને મેં એક મેલ્યો આમાં હાલ એક.
ને ઊંચા ના ઊંચા ને નીચા બસ ને ને નીચે ના ને નીચા ને નીચા.
એટલે શું કરવાનું છે તારે એમ કેજે. એટલે આખુડા નકરમાં હાલ એટલે
લડવું છે ને? હા,
અલ્યા તું કને મારે છે લ્યા તું?
તને તને
કહો તો લે ઓનું તો વળી શું છે તારે?
લડવું છે ને? લડવું છે?
ઓલા લોકો છે આ કહો તો લ્યા તું
હા, દોત પાણી ના હેવ તારા, દોત પાણી ના હેવ.
તું હું જોઈ પાછો હું મારા
તને તોતનું બોલતા તું ને તાર દાદા થવાનો હતા. હા, હે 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 હે
દાદા હમ કહું તો લ્યા હજુ દા ના લ્યા તો આમાં હાલમાં ભમાયોમાં હાલમાં આ ખબર નહીં હજી તો શું છે તારે? અહીંયા બોલતો નહીં એટલે પછી
શું લે, હું જા, મારો કેચો બની ગયો.
તારું ભૂતન બચ્ચું બધું પડી જશે આ ખાતું.
હા, તારો કેચો બની ગયો. હા, દોત પાણી ના આવ્યો માંથી.
લોટ હું તું પાછી આ પડી જશે, આ પડી જશે, તને ખબર છે હજી?
હવે પાણી આમાં પાણી જો, પાણી જો.
એક આ બંકાની અવળાશની પડશે ને તો પછી
હા, ઘણું મણું નાહી દા કે મરી જાય મોય ગણ.
એટલે મંડા પોતા સમજીને હું દબાવ આવ્યો છું તું.
અને હું આ ફેપટ જેવું થઈ ગયું છે, વાયરું વધારે આવત હોય.
આકાશ આવું તો કોક કરવું પડશે. તું શાંતિ રાખ.
અને મારું તો ગોમને કર્યું નહીં, તું કરી લે.
તું જા લે વચ્ચે હાલ તું જતો રે. જા લે ને કહો તું ટૂંપો જ આવ્યો તને ખબર નહીં હજી.
આમાં તું નેકર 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 ને કરવાથી ને કર ને કર ને કર
જા તું. હા હા હું આવું તું. હા ખા હું આવું છું. હા ખા તો અલ્યા ભાઈ જા ને તું.
ને કર.
ના જોયા હોય તો શું કરે? આવી ગયા છે આયા.
જોયું કે નેકરે ને તો કઉ છું, રાવ તો જવાય ને પોતાની જમીન છોડીને આવી જવું પડે. આમાં પાવરા મેલો પાડી દોત, પણ આમાં ગોમાં નોમ આવે તો કે અમારે રાવતા જે ખૂન કઈ નાખી એટલે બોલ્યો નહીં. પણ તૂતરું બોલ્યું છે મોજા ને પેલું અમે ભૂંગરો ગાલ્યો હોય ને.
આ આવતાનું કોક કરવું પડશે. આજ તો ભલે મને મારી જશે પણ ઓનું તો કોક કરવું જ પડશે મારે. પેલા પ્રેમજીભાઈ પાંચ
ઈંડાનો ઢગલો હેતર વસી કરે છે તે ખળામાં નાખવા કીધું તું તે ખબર નહીં પડતી. અલ્યા અને ખળું પાછું અધૂરું મૂક્યું. આ ઈંડા લાઈન છે એના માથામાં નાખશે પાછું. તો જોલ્યા છોકરો છે જોલ્યા. સાહેલ, એ સાહેલ, પેલો પાવડો આયા.
હા
હું ઘરમાં ઘરમાં હું ફોન નાખો તાવ ગેમ રમ રમ કરું. પેલો પાવડો લેતા આ બાજુ,
બાપા, હું કોઈ નહીં આવતો, હું તો થાક લાગે, લઈ લો
પાવડો તો લાય આ બાજુ.
લઈ લો બાપા, હું તો ઊંઘ્યો છું, મને નહીં આવતો.
અલે લેતા ને ભાઈ, તું છે વાત કર, તું તો નવે તો ભણે છે રોડિયો થઈ ગયો એમ આખો દાડો. પાવડો આ લાય.
હા લાવો હેડો બાપા,
આજકાલના છોકરો તો ગેમ છો મોબાઈલમાં જાય છે, જાણે જો તાને ફ્રી ફાયર રમવા બેસી ગયા મોબાઈલ લઈને ફટ લઈને. અને આ એવું છે.
લો બાપા.
આ તને નતું કીધું કરું કમ્પ્લીટ કરી દેજે તો તું કશું કર્યું ના.
તો બાપા મારા કઈ બધું કામ મારે કરવાનું, મારે ભણવાનું ને કરીને આ બધું કરવાનું.
અલ્યા છોકરા ભણવાનું હોય પણ ખેતીને થોડું થોડું બાપને ટેકો કરાવવો પડે.
चलो भाई देखो अब मैं क्या करता हूँ। चलो भाई देखो अब मैं क्या करता हूँ।
આટલું કોમ બતાવી તો કર્યું ના તું. જો પાછો એ સાહેલ, ઓય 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 ઓય,
હા બોલો બાપા.
હા, તારા બાપાએ તો આજુથી બધી મજૂરી કરી છે બધી. અભળ અભળ તો હું તારું કહું બેટા, જો તને હું સિટીમાં ભણવા હું લે મૂક્યો છે, આગળ વધવાનું છે તારે અને વ્યવસ્થિત સાહેબ બનવા તને કહું જો.
હા, ભણીને આગળ સારી નોકરી કરો.
અને આપણે જો પહેલાથી આપણા પરિવારમાં હતા ને બધા સંસ્કારી હતા, તને કહું મારા ડોહો સંસ્કારી હતા, બરાબર?
હમ
એટલે વ્યવસ્થિત સંસ્કારી બનવાનો, કોઈનો લડાઈ ઝઘડો લાવવાનો નહીં કરતી જો. અને આપણું ગામ તો તને ખબર છે એવું છે, હા, ગામમાં કજિયાનો કોઈ પાર નહીં તને કહી દઉં, પણ આપણું ઘર જ એવું છે કે જો આગળ કોઈ જાતનો ઝઘડો કશું હોય ના તને કહું, બરાબર બેટા?
બેકાર ભણવાનું.
એટલે તું બાપનું નામ રોશન કરતી, વ્યવસ્થિત સાહેબ બની તને કહી દઉં હો.
હા હા, અત્યાર સુધી કોઈ ઝઘડા લાવ્યો નહીં બાપા.
આ તો નહીં લાવ્યો, તારું કોમ ઓકે છે તાર સાહેબ હો. જય હા જય.
જવું ને
હું હમ મજા સઈના જાતના તાર ઓ બેટા,
આજકાલના છોકરાને શીખવાડવું પડે બધું.
મજામાં?
તાર બાપો તો લ્યા
અરે
તું જા. ના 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 ના, એની જાતના હું સમજા છે તાણ. આ તો છે પ્રેમજીભાઈ ની શરમ નળે છે મને.
અલ્યા બકોભાઈ આ, હા હા બકાભાઈ આવો આવો આવો. હા અલ્યા હું બખાડા કરતા કરતા આવો બકાભાઈ તમે તો યાર.
બોલો પ્રેમજીભાઈ, તમે હું વાત કરો છો?
અલ્યા હું થયું પણ
હું ના થયું પૂછો?
તમારે તો બકાભાઈ આ ધ્વજા જ ના જા. હું શું તે ઝઘડાથી શેટો ના આવો છો, તમે તો બોલ બોલ કરતા કરતા આવો. હું થયું એમ કે કોઈ કોઈ કૂતરું બૂતરું હમ પડ્યું કોઈ?
કૂતરું તો હોણ પડે તો હું ભમાઈ દઉં પાછું.
હા એ તો તમે તો મને ખબર છે ગમનો પાહો તમે કાઢતો છો જ કે. શું થયું તાર?
આ તો હું છે પ્રેમજીભાઈ, તમારી થોડી શરમ અડે છે, નકા હું પેલા રાવતાન તો સોત્ર પાડી નાખું.
હા હા રાવતો
સમજા છો એના જાતને.
આવા મેલન શારી તમે બધા મોયના મોય છો ને. એ વખતે તમે કીધું તું કે રાવતાનો સંગ ના કરશો ના કરશો, પણ તમે જ ઉપર લઈને હેડ્યા હતા સરપંચ પાછા હોય કે પ્રેમજી પા
શું થયું બાપા? બખાડા થાય બધા
કોઈ ના બેટા તું ભણતો પણ શેમ આવ્યો પાછો તું?
આ બખાડા કરતા હતા તમે શું થયું?
આ તો કોઈ નહીં, આ તો ગોમની વાતો હોય ને બધી.
સારા આવ્યો તે વિદેશ મેકલે.
આ છોકરો હવે અમદાવાદ આવ્યો હતો, રજાઓ પડી હતી ને એટલે કેમ ગોબલો જતા હું કેમ.
ઓ કશું વાંધો નહીં પ્રેમજીભાઈ,
હમ
કોક કરો.
હવે હું કોઈ કરે કયો, તમને ખબર છે કે એક નંબરનો કજિયા ખોર છે, આખા ગામમાં જાણો જો એના નામની રાડો જ હોય છે કયો.
રાળો ખરી, પણ તમે કોક કયો તો સારું.
હવે હું કહેવા જાઉં છું ને તો મને બધાને અવળું પડે છે હમણાં. બકાભાઈ તમે સમજતા નહીં યાર, એના વાદે હું કોડાયા કરો ને આ શોખ.
પ્રેમજીભાઈ સારધો હું દે બધાનું
અરે તમારા છોકરા કોઈ ખોલ કરીએ છે ને મને
કશું કોઈ ખોળ દે કરી તમે જુઓ તો ઘા પડી જ્યાંથી તાણ લાલ છોડ થઈને આવ્યો તો.
લાફા મેલે ના હોય.
આ તો તમારી હું શરમ નડી થોડી નકા કાળીને એકો છોતરો કાઢી નાખ.
આરો અરે શંકાભાઈ આવો.
તમારા છોકરા પણ સમજીભાઈ
અરે શંકા
શંકાભાઈ
તમે
અલ્યા શંકા, તું શાનો પીતો થઈ જા?
આમ બોલો,
વાસ મારા દારૂ નીકળી. અલ્યા પણ શંકા, તું નતો પીતો, શાનો પીતો થઈ ગયો પણ પાછો?
હું કાનું ક્યાં છો?
અલ્યા બકાભાઈ, શું થયું એમ કે પેલા મને?
પેલા રાવતાના લીધે હું પીતો થઈ ગયો છું યાર, શું કરવાનું કયો?
હે
અલ્યા રા હા રાવતાને તો રાય છે યાર, રાવ છે આખા ગામમાં યાર.
ઉભો કરજે ભાઈ.
ઉભો થાવ, ઉભો થાવ. હું થયું?
મને યાર તમે જોવાનું તો એવો મારો છે, મને જબ્બર માર્યો,
ના હોય.
ખુલે
તાને જબ્બર માર્યો, રાવતા જબ્બર માર્યો યાર.
હમ
નતો કેતો હું વાત હાસી નહીં, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
બકાભાઈ, તમારી વાત આરી હાચી છે હારી હો, વાત હાચી છે યાર. રાવતાજીનું કોઈ કરવું પડશે યાર. પણ હમણાં હોભળો, હમણાં શું છે બકાભાઈ, જો તને કહું શંકા હોભળ, એના જોડે થોડી જમીન વધારે છે બરાબર, એટલે બે પૈસા વધારે કમાય છે, એટલે થોડું એનું અભિમાન છે પૈસો નહીં યાર.
પણ આવું તો ના કરવાનું,
મોસો યાર ખાસી બધી દીધી, એક તો ભમાઈ દીધી,
મારી વાત હોભળો, તમે ગામમાં બધા હરખા થો તો આપણું ગામ કદી એક નહીં થાય યાર. અને શંકાભાઈ, એ વખત તો તમે કહેતા હતા, હું તો ના પાડતો હતો કે એને જુદો મેલો જુદો મેલો, તમે જ વાતો કરી કઈ લાયા હતા ના ભેગો લ્યો ભેગો લ્યો, પાડોશી છે ભાઈ છે ને.
પણ મને તો શું ખબર હતી કે આવું બધું કરશે.
આ બધી ભૂલો તમારી જ ન ચાલે ને.
આખો ગોમ ખરાબ કઈ આવ્યો રાવતા તો.
રાવતો રાવતો બરાબર છે, પણ જો રાવતા લીધા કે આપણા હું ગોમ કોઈ ગધા ના ચલાવવાનું હોય તો આપણા થોડું એના એના જેવું ના થવાનું હોય લે.
ભાઈ ના ગોમમાં એ હું એમ કહું છું, હા ગોમમાં એનું જ ચાલે છે, તમારું નહીં ચાલતું.
અલ્યા અલ્યા ભાઈ, આખા ગામમાં મારું જ ચાલે છે, પણ અમે હું શક્યો એ વખત તમે રાવતાના કોરી ના બોલ્યા હોત તો આજે એ ગામના બહાર મૂક્યો તો બહાર ના હોત.
હે પણ પણ એ તો ભાઈ હતો હે, મને વાની નોની આની આવું કરવાનું, આ લાલ થઈ ગયો જોયું.
અલ્યા બકા, ઓન તો કોનામાં લોહી આવે સારું ના હોય તો છોકરા ઓન ના હોય તો પેલી બેન્ડેજ પર પર લગે હાલો બધું.
હા લગાવી.
અને ભો તમે ચિંતા કરશો નહીં, હું રાવતા બોલે કોઈ સમજાવું, તમે ઝઘડા ના કરશો મહેરબાની કરીને. અમને ઝઘડા પસંદ નહીં અને તમે પાછા ઝઘડા લઈને આવો છો યાર.
પણ હું પીતો ના યાર, ટેન્શનમાં ટેન્શનમાં બધું આ
એના લીધે તો તમારું ઘર ખરાબ ના કરો શંકાભાઈ. બકાભાઈ હોભળો, તમે થોડો ગુસ્સો શાંત કરો અને તમે બધા આવા થો ને તો ગામમાં પટાકે લઈ જાવ પાછું.
તમે એને સમજાવો ને કે આ ખર્ચો છે ને હું
તમે ચિંતા કરશો નહીં, હું રાવતાને મને ફોન કરી મારા ઓડીએ બોલાવું છું અને આવું છે આવી વાતો ગામમાં મિટિંગ કરીએ ને હમણાં તો ગામના બીજા ચાર જણ જોવા છે હમણાં યાર. તમે શાંતિ રાખો બકા, જો શંકા અત્યારે બધા શાંતિ રાખો, હું રાવતાનો એકમ ફોન કરીને બોલાવું છું હું હાલ.
રાવતા નહીં
હા
અલ્યા અલ્યા શંકાભાઈ, અલ્યા અલ્યા યાર તમે તો ગોડા છો કે હું યાર શંકાભાઈ, હા કે હું ગોડા કે નહીં રાવતો આવ્યો અત્યારે.
બોલાવો યાર, રાવતા નહીં બોલાવો. પણ એમ રાવતો મારે છે,
અલ્યા બકાભાઈ જોજો, આ રાવતા આટલો તો બીવાય જોજો.
પણ આ બંકો કદી બી વાતો કરજે મને હું
હલો બંકો
આમાં આટલી કરતા આખા ગામમાં તારા નામની રાહ હતી કે શંકો એટલે એક નંબરનો શંકો, પણ આ પીધા પછી શંકો શંકર્યું થઈ ગયો.
બંકો પણ
કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ
તાણ હન તમે જો બકાભાઈ, હું રાવતાને બોલાવું ભાઈ, ફોન કરી ઓડીએ બોલાવું છું
એ તો રાવતા નીચે થઈ ગયો છે. નહીં બોલાવો યાર, મારા છે, તમે હું કામ કરો
તો પછી એને મારા છે ગામમાં સબક કોણ હાલશે પછી કયો
તો તમે એકલા ભેગા થઈ જાય.
તાણ પર તમે શાંતિ પાછળ બેજો, બીક લાગતી બસ હું ફોન કરી બોલાવું.
હા તો બાબા ફોન કરીને બોલાવો આવતા.
હા લાઈન ના તાર ફોન લાઈન ફોન કરીએ.
ફોન હું ઘેર મિલીને આવ્યો લેતો.
હા લેતા જા.
લેતા જો જોજે ચો આવી જી.
બકાભાઈ
હા
ના હોય તો બકા ભાઈ બિહાર જો પકડી.
આ કરતો છે ને હવે બોલ છે ને આવ્યો તો આ પાવલાથી હું પછી ભમાવું.
અલ્યા પૈસા નહીં પાવડા મેલવા ભાઈ, રવા દે ને.
તો પ્રેમજીભાઈ તું મેલ મેલ પાવડો ઉપાડવાળી પોત નહીં, તું હોય બે તારું કામ નહીં.
અને બકા તું બકા તું હરજો લઈને રાવતા મારવા લઈને આવે છે?
ઘોડામ
અરે ના રાવતા, આવું ના કરાય.
મને આલજે, મને આલજે, હું બધું ફોન નાખ.
ઓબળો ગામમાં પોલીસ આવે, હાવું ના લાગે. હું એ છોકરા ફોન લાય તું.
બાપા આયા આયા
મેલવું હોત તો
આયા
તો પાછળથી આવે.
પ્રેમજીભાઈ
કઈ ના તું
ના કઈ નહીં આવે, આ બાજુ આવે છે,
સાનું એ મેલ દીધું હોત.
આવું છે?
કોઈ ઘેર બાજુ આવે.
અરે બકાભાઈ, એ બકાભાઈ શાંતિ રાખો. એ રાવતો આવે છે, મુઈ નમજા આમ તઈ બેહો, તઈ બેહો બેહો.
તમારી શરમ અડે છે થોડી.
અલે ઓય હની મીટિંગ છે.
આવો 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 રાવતાજી, આવો આવો.
બોલો શું છે?
હું બકાભાઈ શાંતિ રાખો
તું તો વાત જ ના કર.
એ બંધા બંધા હોય.
યાર, જુઓ.
હું સમજે છે સમજે છે ને ચોતરો પાડીને આવ્યો હું તો.
અરે બકાભાઈ શાંતિ રાખો કે યાર.
એ સોતરો વાળી આમાં સોતરો સ્ટેશનમાં કાઢી નાખ્યો તારે બોલ્યા કરે ને.
તું લાવજે ખાલી આ
અલ્યા શાંતિ રાખો કે પૈસા હું હોય તમારે જપા રાવતાજી તમે યાર તો.
આમાં અલ્યા કોક સમજાવવાની યાર.
અલ્યા પણ ગોમના વાદે તમે હું આવા થો યાર?
એમ નહીં પ્રેમજીભાઈ હું સમજે છે?
હું થયું મને શાંતિથી વાત કરો. તું બે તું બે જાય
તારા લીધે તો હું દારૂ પીતો થઈ.
અલ્યા પણ પીધો તો તમારા લીધે હું કઈ મી તને પાયો છે ઘોઘા મેળ્યો છે પ્રેમજી.
શંકા. હમ હમ છોકરા જોયું? આ જોજે, આ માથાનો દુખાવો થઈ ગયો બોલ.
તમે આ માતાના બધાને તમારે
પાવલો લાવજે તું ખાલી.
અલ્યા પણ એ મારો રાયડો ભાગીને આવ્યો યાર.
અલ્યા ધપી જા, ધપી જા છોકરા, પકડ પકડજે પકડજે.
રાજો તમે પડી જશો. ઉભા ઉભા હા તમે
અલ્યા રાવતાજી આવો, આ બાજુ આવો તમે. ભાઈ શાંતિ રાખ શંકા, શાંતિ રાખો ના કહો તમે લડો, હું જતો રહું ઘેર નાખ પછી.
અરે મીટિંગ છે પ્રેમજી, એ વાત કરને મને.
ઓછી પીતા તો તમે આ ગંડાએ
રાવતા ભાઈ હોભળો, હવે આપણા સમાજમાં બેહ્યા બરાબર, તમારે હવે છોકરા માથા જેવા છોકરા થયા તો ગામમાં બધા આવી રીતે નોમ તમે જમીનદાર હો રહ્યા, મોટી મોટી જમીન છે ભાઈ, પૈસો છે ભાઈ, એનો મતલબ તમારા ગામમાં નોમ તમારું ગભરાઈ દેવાનું છે?
હા
થોડું વિચાર કરો, થોડું વિચાર કરો. અખબાર કોક બહારના ગામનો આવે કે ફલો ભાઈ રાવતા કોઈ ગામમાં પેલા પ્રેમજી ગામમાં આવા ઝઘડા ચાલે છે. હે બકા ભાઈ, આ બધું સોફર કયો?
ના શોભ શરમ ના લાગે. આ એકો સોતરો પાડી નાખે
અલ્યા એક અલ્યા બાપા પૈસા બધા એક જ છે અત્યારે.
તું તું એકો નહીં, હું બંકો, હું બંકો.
અલ્યા અલ્યા તું બંકો તારા.
ખરો બંકો ખરો.
અલ્યા તમે બંધ થો ના કે પછી મારા પાસે ભાઈ લેવું પડશે મારવામાં.
એ બોલતો ના લાતો
અલ્યા ભાઈ શાંતિ રાખો.
માં લાકડું જેવું જણિયારું.
વાગતો નહીં.
અલ્યા પ્રેમજી તમારે શરમ જોવા બોલતો નહીં કે હું મેળવા માંડું યાર.
અલ્યા ભાઈ આવા ગામનો હું આગેવાન છું, મારી સામે તો વેઠશો નહીં બેઠો તમે કયો. શાંતિ રાખો બધા.
એ તમારા લીધે બોલતો નહીં યાર.
મારા છોકરા લાફા મેલ્યા ચમ તું.
અલ્યા બાકાભાઈ તમે જપો કે પણ યાર
હું સમજે છે
તમારા છોકરા
લાકડું એ નહીં હોય કને માલ.
રાવતા તમે મારા છોકરા ઓલા લાવ.
કાળા જેવું મોઢું લઈને આવ્યો છે હું સમજે છે?
અલ્યા પણ યાર મને પેલા રાયડા મેં રાડો થાય યાર.
હું હાલ પડી ગયો હું તાણે
અલ્યા બાકાભાઈ, અલ્યા બાકાભાઈ
અલ્યા મત તારું
રાજો રાજો
વગાડી બેસો.
દાઢું કાઢીને આવ્યો હું હો, લૂંટીને આવ્યો દાઢું તારું.
બકાભાઈ હું કઉ છું કાંઈ નો એકો તું, પણ હું કઉ છું તું ભમાય નાચી, તું ભમાય, તું ભમાય.
કાળીનો તો લે ભમાવજે.
અલ્યા પૈસા નહીં ભમાવું, કોઈને ભમા નહીં બોલાવે કણ.
નહીં ભમાના કોઈ નહીં.
આમાં હાલ પોલીસ આવશે, પોલીસ બધા જેલ ભેગા થઈ જાવ આમાં હાલ હમણાં.
અલ્યા માટલી આટલી માર ખાઈને આયા છે અને ભવાની વાત કરે છે
ગોઠા છે જોજો, ગોઠા છે અને વાત
શાંતિ રાખો, બોલતો ના બધે હવે તું બોલતો ના બધે.
ના બોલું.
રાવતાજી આપણો તમને કહું, આપણા ગામમાં પોચ પોચ સાત આઠ વર થઈ ગયો, કોઈ દાડો ગામમાં પોલીસ આવી છે?
આવતી હશે ને ભૂવાઈ કણ.
અલ્યા પણ તમારા આવા ઠેકોણો તમારે રાખશો, તમે જો તો કજ્જા લાવશો તમે ફલાણા તે દાડા તે પેલા નાગજી તમે તમે ઝઘડો કર્યો, તે દાડા પેલા પસલા મારવા જતા તમે વરિયાળી દોડી દોડી, આ બધું તમને શોભે છે?
પ્રેમજીભાઈ તમારાથી ગોઠતો ના હોય તો હું કેસ કરું.
અલ્યા નહીં પૈસા પોલીસ બોલાવાની કણ.
હું આવું ને ઘાટ કે આપો લે ભાઈ હું કરે
સહી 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 કંગુટો
તમે શાંતિ રાખો.
હા કરાય હવે એવું બધું હોય.
જો રાવતાજી આપણો કાલ ઉઠીને ગામમાં
સમજો તો કેસ કર્યો હું તો
અરે આ પણ પોલીસ મારા લીધે આવતી નહીં ને અરે કેસ કરવાનું કેસ કેસ એવી રીતે મારા પણ આડ છે
તમારી હાલ આટલી તે હાની આવે, તમારે બીકથી જ આવતી નહીં પોલીસ. પણ ગોમ અલ્યા પણ નોમ તો ગોમનું ખરાબ થાય કે ના થાય?
તો બસ અરે કેસ કરવાનું કેસ તો પછી હાલ બંધ તો છોકરો બંધ થોડો, હું કોઈ કરું નહીં, મારે જવું છે ખેતરમાં. આમ ભૂલ થઈ જાય માફ કરજો, બીજું હું.
અહીં અને હું કોઈને કોઈ છું છોકરો લે
હા
અલ્યા
તારાથી મોટો છું પણ
હા અલ્યા સ્વાજી મોટો હું લે, હજી તો આ કે મોટો છું ને નોકરું છું ને.
અલ્યા તારા તમારા બધા ભૈયા તો છો ભાઈ, તમે પાડોશી છો.
પછી
હા
અલ્યા તું હોશ રે લે, મગજ જો હાથે મગજ ખાય ને તું.
કાઢી દો અને આ હમો ઓકળી ભલે ખેંચો ને આવડી એની ડોક ચાલે સત્તો
અલ્યા નહીં ઝઘડા કરવા ભાઈ સાહેબ, તમે હું લે ઝઘડા કરો છો લ્યા?
અલ્યા અમે તું આખું આખો કારો જ છે જ, પણ કાળીનો એક જ વાર કહેવાય કોઈ.
સારું રાવતાજી, તમારે હવે હું કરવાનું છે મને કે આ વાતનું સમાધાન લાવવા એટલે
મારી માની ચોકર સમજે તો સોત્ર પાડી નાખ્યો મનો. આ હું સમજે સાળો ચરકટ.
અલ્યા પણ હાથે હાથે ગરમ કરે છે, પણ મારું મગજ ગરમ થાય છે યાર.
તમે હવે શાંતિ તમારી ભૂલ સ્વીકારી લો. તમે કજ્જા તમે કર્યા છી. હવે એ છોકરો હતો એનો બરાબર, હવે હજી બારમા ભણે, એમ તમારે લાફા મરાય? હા શું કયો મરાય?
અલ્યા પણ કોકનું ખેતર બગાડી દઉં થાય,
અલે છોકરાને ખબર ના પડે, તમે તો ઘેરા ડોહા છો, તમને નહીં ખબર પડતી.
એ બધું જવા દે, મેં તારું શું બગાડ્યું તું કે
સરપંચ તરીકે તો માનતો નહીં માનતો નહીં. જોજો ભૂલ સ્વીકારો તૈયાર થાય છે,
આ મોની જ મોની જ ભૂલ સ્વીકાર છે એની, સમજો તમારી ભૂલ છે નહીં ભૂલ કયો?
ભૂલ તો હોય લે, આ માર્યો છે તેમાં શું થયું કેડો.
હાલ હવે વાત પતાવે છે લોબી કરવાની હવે.
પણ આ ગરમ કરે છે લ્યા છોડી છોડીને, પણ મારું મગજ જાય છે યાર.
સારું હવે હવે વાત પતી ગઈ બરાબર ને? હવે તમે આવું કરતા નહીં બરાબર ને?
નહીં કરું પ્રેમજી યાર, તું ભાઈબંધ છે મારું યાર, તું સંસ્કારી
નકર પછી આ
તાણે પછી
માણસ છે ના લીધા.
બંકો બગાડશે ને ખબર છે
અલ્યા તું કાલથી દારૂ ના પીધો તને હવે
અલ્યા આમાં હાલ એક લાફો અંકો થઈ જાય હવે બંકામાંથી.
અલ્યા નહીં બંકા બનવું ભાઈ, બંકા બને કોઈ મજા નહીં, રવા દો કે ભાઈ તમે યાર.
તો બંકો છું પછી હું તો
હા રડો જો બકા ભાઈ, હવે કહી દીધું બરાબર, હવે તમારે કોઈ રાળ આવશે નહીં, શંકા તારે કોઈ રાળ નહીં આવે બરાબર. હવે
કઈ દેજો, સમજાઈ દેજો પાછું.
હવે બોલતા ના કશું કોઈ.
એટલે મને સંભાળી લઈ જા, સમજાવવાની વાત કરે છે લ્યા.
તું દાદા નકર બોલું છું.
આવતા ભાઈ જો આપણો સમાજમાં આપણે રહેવું હોય તો શાંતિથી રહેવું પડે, અને આ બધા ઝઘડા કરીએ તો સમાજમાં કદી એકતા આવે?
ના ના પ્રેમજી આ વાત સાચી તારી, તારા જો સંસ્કારી ગામમાં કોઈ માણસ નહીં.
કદી એકતા આવે કદી કયો? તો પતાને ગોમ વાળાનું બનવું છે ને તો તમે બનો ને તો પેલા ગોમ વાળાને કહી દો પેલા, અને વિડીયો જોવા વાળા બધા પબ્લિકને કહી દો.
હવે મારે સંસ્કારી બનવું છે. ઓહો શું કહેવાય મિત્રો, અમે લડ્યા નહીં પાછા, પણ સમજાય લાયક વિડીયો બનાવ્યો છે, મનોરંજન માટે બનાવ્યો, પણ તમે આવું કરતા નહીં. અને આવું ઘણી જગ્યાએ થતું હોય.
થતું હોય છે યાર.
હું કેમ બકાજી, હું
કમ્પ્લીટ થાય છે.
સાચી વાત થતું હોય હોય
કેવું થતું હોય છે ને, એટલે કીધું
અને આ ભાઈને કઈ પીધો નહીં કોઈને
એ તો હું પીધો નહીં યાર.
નહીં પાછું.
હું તમે
પણ તમે એવું ખોટું લગાડતા નહીં અને વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આવા જ કોમેડી અને મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ.
આમ પાછા હેડવા જજો.
અહીં અહીં નહીં, હું કહું છું,
અલ્યા દોડજે કા
મારા કાળીના એક બાપો છું.
ખરો
આ કાંઈ એકો છે ને.
તાણ
ખરો હું.
હું બંકો નહીં.
આ બંકો છે પણ બહુ
અંકુર
તો રાહુલ, આ એક કારણ બંકાને આગળ જવા દો, કહી દે મિત્રો.
આઈટમ જેવા છે. આ એકાનન બંકાન આગળ જવા માટે લાઈક ને શેર કરજો,
અને તમારા ભાઈ બનવાના.
સબસ્ક્રાઇબ કરવાની ચેનલ ને ના ભૂલતા.
હા, કોમેન્ટ કરજો.
ઓહો પાછા આ સાહિલ આવ્યો છે મારો નવો.
અને ઓમથેર આવો, ઓમથેર આવો ભાઈ, રાવતા કહી દેજો ફટફટ સબસ્ક્રાઇબ કરો, જોઈ રાખીએ.
હું છે એટલે કરી દો કોણ? હા, કરી નાખ.
હા
કોની વાટ જોઈ રહ્યા છો?
બોલ્યું બોલ્યું, ઘંટડી બોલ્યું હો.
હા, thank you, thank you, thank you, thank you.
જય માતાજી.
ભાઈ.